કાળું કાળું થયું બેટા?
આ બધું આ પત્તા
એવું?
હા.
હા, કેવો વરસાદ હતો તો? કાળું કાળું થયું બતાય તો.
આ પત્તા કે
એમ કે તમારે ત્યાં વરસાદ છે મિત્રો, એમ કે.
નહીં.
નહીં? તને ખબર છે બધાયનું? જો, આ હા હા.
આ બધું કાવ કાવ કે.
હા, કાળું કાળું થયું ને. કોમેન્ટમાં જણાવો તમારે ત્યાં વરસાદ છે કે નહીં. અમારે ત્યાં ફૂલ વરસાદ છે. અત્યારે 5 વાગે બી રાત જેવું લાગે છે. કેટલા વાગ્યા બેટા? કેટલા વાગ્યા?
5.
કેવું અંધારું થઈ ગયું નહીં? આવ્યો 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 આવ્યો, વરસાદ આવ્યો. બહાર ના ખેલાય બેટા, બહાર ભીનું ભીનું છે બધું. એ વાવાઝોડું આવ્યું છે બેટા. આજો જો, પેલા વાદળ કેવા જાય, જો જો. હા તો જુઓ ને, શું જોઈએ? વાદળ જોઈએ? વાદળ થોડી મળતું હોય. અહીંયા બતાવું, જો આવશે, જો એ આવ્યું. શું કરે છે? બીક લાગે તને? એવું કેવું કરે છે? અવાજ કેવો કરે? કરતો કેવો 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 એવું કરે વાદળ? લાઈટ થશે? એ લાઈટ ચાલુ થઈ ગઈ, જો અંધારું થઈ ગયું એટલે રે. એ લાઈટ ના જાય બેટા. જશે? તને ખબર છે વરસાદ આવે એટલે લાઈટ જતી રહે એમ? હા.